નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે જાણીશું કે 1 માર્ચ 2025થી નવા નિયમો લાગુ થઈ ગયા છે, નવા 5 ફેરફારો લાગુ થઈ ગયા છે, જેની વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ ગયો છે અને નવો મહિનો શરૂ થઈ ગયો છે. દર મહિનાની જેમ માર્ચ મહિનો પણ ઘણા મોટા ફેરફારો લઈને આવી ગયો છે, જેમાં મિત્રો પહેલાં જ ફેરફારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવી ગયો છે. એટલે કે મિત્રો, થોડો ઘણો પણ વધારો કરવામાં આવ્યો, પણ વધારો કરવામાં મિત્રો એલપીજી સિલિન્ડરમાં આવી ગયો છે, જેમાં પ્રીમિયમની ચૂકવણીની પદ્ધતિઓ સુધી પણ તેમાં મિત્રો ફેરફારો કરવામાં આવી ગયા છે. અને આ સાથે મિત્રો મ્યુચ્યુઅલ ફંડ ખાતામાં નોમિની ઉમેરવા સંબંધિત નિયમોમાં પણ મોટો ફેરફાર જોવા મળી ગયો છે. ચાલો જાણીએ મિત્રો આવા 5 મોટા ફેરફારો વિશે, જેની પહેલી તારીખથી એટલે કે મિત્રો આજથી એટલે કે 1 માર્ચથી લાગુ થવા જઈ રહ્યા છે. જેમાં મિત્રો પહેલો ફેરફાર તો એ છે કે એલપીજી સિલિન્ડરના ભાવ, જેમાં 1 માર્ચ મોટો ફેરફાર જોવા મળ્યો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારાના સ્વરૂપમાં જોઈ શકાય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ મિત્રો દર મહિનાની પહેલી તારીખોમાં આ મોટા ફેરફારો કરે છે. આ પહેલાં મિત્રો 1 ફેબ્રુઆરીના રોજ બજેટમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો હતો. કંપનીએ મિત્રો 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં મિત્રો 7 રૂપિયાનો ઘટાડો કરી દીધો છે. જો કે દેશમાં 14 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ લાંબા સમયથી સ્થિર છે અને આગામી મહિનામાં રાહત મળવાની અપેક્ષાઓ પણ મિત્રો અત્યારે જોવા આપણને મળી રહી છે. જ્યારે મિત્રો બીજો ફેરફાર તો એ છે કે એટીએફના ભાવમાં સુધારો કરવામાં આવી ગયો છે. દર મહિનાની પહેલી તારીખે તેલ વિતરણ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવમાં એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવમાં પણ સુધારો કરવામાં આવે છે. આવી સ્થિતિમાં 1 માર્ચ 2025ના રોજ ઉડ્ડયન ઇંધણના ભાવમાં મિત્રો ફેરફારો જોવા મળતા હોય છે. આમાં થયેલા ફેરફારોની સીધી અસર હવાઈ મુસાફરોના ખિસ્સા ઉપર જોવા મળે છે. વાસ્તવમાં જ્યારે મિત્રો ઈંધણના ભાવ ઘટે છે ત્યારે એરલાઇન કંપનીઓ તેમના ભાડા ઘટાડી શકે છે અને જો ભાવ વધે તો પણ તે વધારી શકે છે. જ્યારે મિત્રો ત્રીજા ફેરફારની વાત કરીએ તો યુપીઆઈ સંબંધિત મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે. આગામી ફેરફાર વીમા પ્રીમિયમની ચૂકવણી પ્રણાલી સાથે સંબંધિત હતો, જેમાં 1 માર્ચ 2025થી યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, જેનાથી મિત્રો વીમા પ્રીમિયમની ચૂકવણી વધુ સરળ બની જશે. જેમાં યુપીઆઈ સિસ્ટમમાં મિત્રો ઇન્સ્યોરન્સ એએસબીને મોટો લાગુ કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો નામની એક નવી સુવિધા ઉમેરવામાં આવશે. આ દ્વારા મિત્રો જીવન અને આરોગ્ય વીમા પોલિસી ધારકો માટે અને પ્રીમિયમની ચૂકવણી માટે અગાઉથી પૈસા બ્લોક કરી શકશે. પોલિસી ધારકોની મંજૂરી પછી મિત્રો ખાતામાંથી પૈસા આપમેળે કપાઈ જશે.
આ અંગે મિત્રો આઈઆરડીઆઈએ એટલે મિત્રો 18 ફેબ્રુઆરીના રોજ એક પરિપત્ર પણ બહાર પાડ્યો હતો અને તેનો ઉદ્દેશ્ય વીમા ચૂકવણીઓની વિલંબ મિત્રો ઘટાડવાનો હતો. ચોથા મિત્રો ફેરફારની વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડ ખાતામાં મિત્રો 10 નોમિની જાહેર કરવામાં આવી છે, જેમાં પહેલી તારીખથી મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતાના નોમિની મિત્રો ઉમેરવાને સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવી ગયો છે. આ હેઠળ એક રોકાણકાર ડીમેટ મ્યુચ્યુઅલ ફંડ ફોલિયોમાં વધુમાં વધુ મિત્રો નોમિની ઉમેરી શકે છે. આ સંદર્ભમાં મિત્રો બજાર નિયમનકારક સેબીની નવી માર્ગદર્શિકા 1 માર્ચ 2025થી અમલમાં આવી શકે છે. આ ફેરફારોના ઉદ્દેશ્ય બિન દાવા કરાયેલી સંપત્તિઓ ઘટાડવા અને વધુ સારા રોકાણ વ્યવસ્થાપનને સુનિશ્ચિત કરવાનો છે. આ માટે મિત્રો નોમિનીની સંપૂર્ણ વિગતો જેમ કે ફોન નંબર, ઈમેલ સરનામું, Aadhaar number, PAN number, driving licence નંબરો વગેરે મિત્રો જરૂરિયાતો મોટા પ્રમાણમાં જરૂરી રહે છે. પાંચમો ફેરફાર મોટો છે, જેમાં મિત્રો બેંકો 14 દિવસ બંધ રહેવાની છે. ખાસ મિત્રો જાણી લેજો, જો તમારી પાસે આગામી મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં બેંક સંબંધિત કોઈ પણ મોટા કામો છે તો આરબીઆઈ બેંકની રજાઓની યાદી તપાસ્યા પછી જ ઘરની બહાર નીકળો. હકીકતમાં મિત્રો આરબીઆઈએ બેંક હોલિડે લિસ્ટ અનુસાર આ મહિનામાં બેંકો 14 દિવસ બંધ રહેશે, જેમાં હોળી 2025 અને ઈદ ઉલ મિદ ફિત્ર સહિતના અન્ય તહેવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો આમાં બીજા અને ચોથા શનિવાર સહિત મિત્રો રવિવારે સાપ્તાહિક રજાઓનો સમાવેશ પણ થાય છે. જોકે બેંક રજા હોવા છતાં તમે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ દ્વારા પૈસાની લેવડ દેવડ પણ કરી શકો છો અથવા અન્ય બેન્કિંગ કાર્ય પૂર્ણ કરી શકો છો. આ સેવા મિત્રો 24 કલાક માટે ઉપલબ્ધ રહે છે. તો આ ખાસ નિયમો મિત્રો જાણી લેજો, ફેરફારો જાણી લેજો. મોટા ફેરફારો મિત્રો લાગુ કરવામાં આવી ગયા છે. આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.